આ તો મને કોઈ જવાબ કાં નથી દેતા?
ના ના, ચાલુ જ છે તમ તારે. અહીંયા અહીંયા તારે બાજુ ને અહીંયા જો.
હવે
તો વિડીયો ચાલુ રાખ.
પેલા મારો ફોન લાવો.
અરે માસી, કોઈ અરે પેશન્ટ આવ્યા, આ લોકો કઈ જવાબ નથી દેતા એટલે. ના ના, ઉભા રહ્યો, હમણાં પ્રેસ વાળા આવશે, એ લોકોને બધાને હવા આવે ને.
હવે મારો ફોન માસી.
એ ગારું બોલવાની નથી હો, ગારું બોલવાની નથી, ધ્યાન રાખજે.
શું હે?
બોલ ગારું. એ નહીં, તારી ઘરવાળી નથી, સભ્યતાથી બોલશે.
રાજકોટની સિવિલ હોસ્પિટલ અનેકવાર વિવાદોમાં આવતી હોય છે, ત્યારે તાજેતરમાં ફરી એકવાર સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલમાં 16 વર્ષથી નોકરી કરતા મહિલા દ્વારા આરોપ કરાયો છે કે તેમના સ્વજન દર્દી તરીકે દાખલ થયા હતા, જેમની ગંભીર હાલત હોવા છતાં ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર આપવામાં ન આવી હતી અને ડોક્ટર દ્વારા ઝપાઝપી પણ કરાઈ હતી, જે સમગ્ર ઘટના રેકોર્ડ થતા હાલ વાયરલ થઈ રહી છે.
તમારું નામ?
મારું નામ છે રાઠોડ રૂક્ષાનાબેન દિલાવર.
હવે શું બનાવ બન્યો હતો રાતના?
બનાવમાં તો રાતના જે પેશન્ટ મારું એક લઈને આવી હતી જસુભા જાડેજા, હવે એમાં પણ એક ડીસી થઈ ગયું રાતે, અહીંયા લઈ જાઉં, ઉहाँ લઈ જાઉં, ડાયાલિસિસમાં લઈ જાઉં. ડાયાલિસિસમાં લઈ ગયા તા તો હજી અહીંયા ટાર નો ચડાયો તા પેશન્ટ ડીસી થઈ ગયું. તોય પણ મેં સેન કર્યો. એનું કારણ છે કે હશે હવે આપણે નોકરી કરી છે, બરાબર છે. હજી એ પેશન્ટની સારવાર કરાવી, અત્યારે હજી પીએમ રૂમે જ છે આપણું પેશન્ટ. અને અત્યારે બીજું પેશન્ટ મારા રિલેટિવ છે, તે એને લઈને આવ્યા તો એને એમ કહે છે તકલીફ છે, છાતીમાં દુખે, મોઢામાં ફીણ આવી ગયા, એમ કહે છે કે માનસિક છે, હું આ લઈ જાઉં, હું આ લઈ જાઉં. આજની એમરજન્સી છે 7 નંબરની, 7 નંબરમાં પેશન્ટ લઈ ગયા. પેશન્ટ લઈ ગયા હતા, અહીંયા મેડમ છે, મેડમનું નામ કોઈ આપતા નથી, નામની મને ખબર નથી. અને બીજું મારું કહેવાનું એટલું થાય કે મેડમ જે પેશન્ટ આવે એ પેલા હોય કે કોઈની ફાઇલ લખવી એ એમરજન્સી છે. મોઢામાં પેશન્ટ ને ફીણ આવી ગયા ત્યાં સુધી સારવાર આપતા નથી. અને બીજું કે મેં એવું કીધું કે મેડમ તમે હવે લ્યો, તો મને કે માસી ઉભા રહ્યો. એનું કારણ છે કે એને એમ કે આ તો પટ્ટાવાળી છે ને, એને શું ખબર હોય, ઓલા પેશન્ટ ને મોઢામાં ફીણ આવી ગયા એની તો તમે સારવાર કરો, એને ન કરી. પણ છોકરાઓને કીધું એક ફોટો લ્યો એટલે મારે મેં ખબર પડે, નકર આ તો આમ જ કરશે. તો મોબાઈલ જોઈતા હાથ ચાલાકી કરી, કેમ તમે કે વિડીયો ઉતારો. એના ઇન્ટરનેટ કે છે સારવાર, ઉસકી સારવાર બંધ કરની હે. એના ઇન્ટરનેટ સારવાર બંધ કરી દીધી. પેશન્ટની હાલત ગંભીર ઉપર ગંભીર, બરોબર. એના બધા સિસ્ટર ઇન્ચાર્જ બધા એના ફેવરમાં હતા અને અમે 4 જણા હતા, એ 2 જણા હતા. તમે વિચાર કરો, એનો ડોક્ટરે ચોઈટો અમને ની બેન મને ઝપાઝપી કરી છે, જોવા બધા વિખોડિયા ભરી લીધા છે. મને કાનમાં દુખે છે અત્યારે, મને ચક્કર આવે, મને બીપી ની તકલીફ છે. મારું એક પેશન્ટ હજી અહીંયા પડ્યું જ છે. મને જે મારું એક જ કહેવાનું થાય છે કે જે આજ હું 15-16 વર્ષથી જો સિવિલની અંદર જોબ કરતી હોય અને આ લોકોના અનુભવ ધરાવતી હોય, તો મારું કહેવાનું એક થાય કે આજે આમ જનતાનું શું કે બિચારા ફફડીને મરે. એનું કારણ છે કે એક જ વાર ફફડે એટલે કે એનું પેશન્ટ અંદર છે, એ બીવે છે. આ બીતા હતા અમારે નથી કરવું, હવે ગરીબ છે એને કે ઘરે લઈ જાઓ. હવે ઘરે લઈ જવા જેવું કોઈ કન્ડિશનમાં જ નહોતું. તો આ બધા અંદર એમરજન્સી વાળા ડોક્ટર, તમામ ડોક્ટર એના ડોક્ટરને સપોર્ટ આપતા હતા. એને એમ કે હવે આ તો માસી છે ને, પાછી એવી ધમકી આપે સિક્યુરિટીને બોલાવીને કે કાલથી આવડી આ ન જોઈ. તો મારું કહેવાનું એટલું થાય છે, એ ડોક્ટર મને પગાર ચૂકવે છે? મારું કહેવાનું એટલું થાય, મને એ જવાબ જોઈ અને એને કેમ મોકલી દીધી? મારું એક જ છે, એને હાજર કરો અહીંયા, ગમે ત્યાંથી એને હાજર કરો એને. અને જે તે ડોક્ટર હોય એના બીજા અત્યારના ડોક્ટર સવાર વાર 8 વાગ્યા વાળા આવ્યા, એ બોલ બોલ કરતા હતા, એ એને સપોર્ટ આપ્યો. મારું કહેવાનું એટલું જ થાય છે કે જે પેશન્ટને સારવાર ના મળતી હોય ને એ સારવાર મળવી જોઈએ. આપણે પંખા બેવા નતા આવતા, હું પોતે 8 કલાક સખત ઊભી રહું છું. ખોલાવજો મારા નામના કેમેરા કે હું કેટલી નોકરી કરું છું.
ક્યાં વોર્ડમાં બનાવ બન્યો હતો? કેટલા વાગે?
આજે સવારે 7 વાગ્યાનો 8-7 નંબરની એમરજન્સી છે, એમરજન્સી ની ઉપર ડોક્ટર એક હતો, એ નામ નથી આપતા, મને ખબર નથી.
ડોક્ટરમાં કોઈ હતું? એક એક ડોક્ટર નામ છે કઈ?
હું ઓર્થો ઓપીડી માં છું, નકર મારા ડોક્ટર ની મને ખબર હોય, નામ નથી આપતા. જેન્ટ્સે મારી ઉપર હાથ ઉપાડ્યો, હું ફરિયાદ કરીશ. અત્યારે એડમિટ થાય, અંદર કઈ કેમેરા નથી.
આ તમારી પાસે વિડીયો કે એવું કઈ પ્રૂફ છે?
આ લોકોને કેવું હોય તો સીસીટીવી કેમેરા ખોલાવે, ખોલો વાત છે.
મોબાઈલમાં કઈ વિડીયો પ્રૂફ છે?
મોબાઈલમાં છે, આ મોબાઈલ જટી લીધા. મારા હાથમાં જો ઘડિયાળ બડિયાળ બધું પડી ગયું છે. અત્યારે એને છે ને ઘર ભેગી કરી દીધી છે. મારું કહેવાનું એટલું થાય છે તે ડોક્ટર હોય એને હાજર કરે, અને એની એવી કોઈ ઓથોરિટી નથી કે એના ઘરેથી મને પગાર નથી આવતો. એટલે મારું કહેવાનું એમ થાય, જે રાતે પેશન્ટ ગયું ને એ ડોક્ટર અને સિસ્ટરના બેદરકારીથી ગયું છે રાતે. આ બીજું પેશન્ટ એ મારું જ છે. એટલે હું એમ કહું છું કે અત્યારે જે પેશન્ટ સારવાર હેઠળ છે એને કાંઈ બી જો તકલીફ થશે એની સંપૂર્ણ જવાબદારી આજના ડોક્ટર, સિસ્ટર અને જે કોઈ હશે એના અંડરમાં એની જવાબદારી રહેશે. મારું કહેવાનું એટલું થાય છે, બીજું કઈ નહીં.
મારું નામ વિકાસ પ્રવીણભાઈ ધામેચા.
પ્રવીણભાઈ, જે દર્દી થઈ તમારા શું થાય?
એ મારા મમ્મી થાય છે.
તમારા મમ્મી થાય છે. શું બનાવ બન્યો હતો?
અમે 7:30 આસપાસ અહીંયા પહોંચ્યા તો અમે પેલા ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા, તો અમે ત્યાંથી ફાઇલ ને એ બધું કઢાવ્યું. તો એ એટલી આમ મોઢામાંથી ફીણ આવી ગયા હતા, ડોક્ટરે ખાલી ફાઇલ જ જોઈ છે અને એ એમ કીધું કે સારું છે, આને ઘરે લઈ જાઓ. અને પછી એને બતાવવાનું કીધું, એને બીમારી અલગ છે ને અમને બીજા વિભાગમાં મોકલે છે, અલગ અલગ વિભાગમાં મોકલેલા.
મોઢે ફેર આવી ગયા એટલે અમે અહીંયા 7 વાગે જઈએ.
ત્યાંય મને સરખો જવાબ ન મળ્યો. હું ત્યાં પૂછવા ગયો ને ત્યાં એવું કીધું કે તમારે, મેં એને પૂછ્યું, મેં કીધું મેડમ, કીધું અહીંયા આપણે બતાવવાનું છે, બરોબર. તો એ મેડમ અહીંયા એક માજી બેઠા હતા, એને એવું કીધું કે અહીંયા કે સોમવાર લગી કે તમારે બેસવું હોય તો કે સોમવાર લગીને બેસો. મને સરખો જવાબ ન આપ્યો એ માજીએ.
પછી ડોક્ટરે તમારી જોડે કઈ રીતનું વર્તન કર્યું, શું હતું?
અમે અહીંયા લઈ આવ્યા ને તો અમે અંદર લઈ ગયા, બરોબર. મારા મમ્મીને એને ઇમરજન્સીમાં કરવું પડે એમ હતું દાખલ. અમે અહીંયા ગયા ને તો એ કઈ પેલા ફાઇલ નહીં લખતા હતા, ફૂલ ઇમરજન્સી હતી. અમે એને કીધું મેડમને કે આવી રીતે અમારે હે ઇમરજન્સી, તો એ મેડમ ફાઇલ લખવામાં જ પડ્યા. અમને સરખો જવાબ ના આપ્યો અને અમને કે તમે 5 મિનિટ ઉભા રહ્યો, ઉભું રહેવું જોશે એમ. તમારે ત્યાં કેમેરા નથી અંદર, સીસીટીવી કેમેરા, તો અમે મોબાઈલ કાઢીને વિડીયો બનાવવા લાગ્યા. હું ને એક માસી છે ને બીજા ઈ, તો ઈ મેડમ અને પેલા ડોક્ટર છે ને ઈ ઝપાઝપી અને આમ મારકુટ ઉપર આવી ગયા, આમ ઝપાઝપીને બે ઝાપટે મારી લીધી.
અને તમારી પાસે વિડીયો કે એવું કઈ છે?
વિડીયો કે હા, વિડીયો પડ્યો છે મારી પાસે. એમાં અમુક ઈ મેડમ એને ડિલીટ કરી નાખ્યા છે વિડીયો, ફોન મારો જટીને. એ થોડા ઘણા વિડીયો છે મારી પાસે.
આમ રહ્યો, હજી સારવાર મળતી નથી. જો આને હજી સારવાર મળતી નથી અને ડોક્ટર બધાય મારવા જોડ્યા છે, ફોન ઘટાવી લીધા છે. આટલી એમરજન્સીમાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, ડોક્ટર શીખે, પટાવાળા સિક્યુરિટી શીખે, બધું એક સારવાર
કઈ પણ થશે એટલે ડોક્ટરનો જ વારો. નર્સિંગ સ્ટાફે જ ના પાડી, સારવાર નથી કરવી.
તારા હાથ લઈ લ્યો.
બ્રધર જ બોલ્યા.
એ કે સારવાર નથી કરવી, સારવાર નથી કરતા. બધા ફિટ થવા જોઈએ આમાં. પેશન્ટ ને ડોક્ટર છે એ સારવારની ના પાડે. ઉતારે એનો ફોટો પાડ.
અરે માસી, શાંત થઈ જાઓ તમે, ઉભા રહો.
હાલો નહીં બોલા.
અરે શાંત, અરે મેં શું કીધું?